બે વસ્તુઓ છે. એક તો જૂન જુલાઈમાં જ નર્મદા ડેમ ઓવરફ્લો થયો, પૂરતું પાણી નર્મદામાં એ પછી પણ આવ્યા કર્યું. લાખો ક્યુસેક્સ પાણી ભરૂચ પાસે થઈને દરિયામાં ગયું. જો આજે ગુજરાતની સરકાર ભાજપની બાવીસ વર્ષથી છે, દર ચૂંટણી નજીક આવે એટલે કોઈ ને કોઈ જગ્યાએ ભાષણો થયા અને કહેવાયું કે હવે નદીઓના લિંકેજ થઈ જશે, ડેમોના લિંકેજ થઈ જશે. આમાંનું કોઈ કામ થયું નહીં. એટલું જ નહીં, કમાન્ડ એરિયાની જે કેનાલો કરવાની હતી એમાં પણ કેનાલોના કામ પૂર્ણ નહીં કર્યા, ફિલ્ડ ચેનલો આ બધું જ બાકી છે. પરિણામે છતે પાણીએ ગુજરાતના ખેડૂતોએ પાણી વગરના ટળવળવું પડે એવી પરિસ્થિતિ છે. એ ભારતીય જનતા પાર્ટીના પાપે છે. અમે એક માંગ કરી હતી શંકરસિંહજીની સરકાર વખતે, એ નક્કી પણ થયું હતું કે જે પાણી આવે છે એનું ઓડિટિંગ થવું જોઈએ. એના માટેની કમિટીની રચના થઈ, એના નાણાંની જોગવાઈ થઈ હતી, પરંતુ આ સરકાર એ કામ થવા દેતી નથી. કારણ કે ઓડિટિંગ થાય તો ખબર પડે કે જેના અધિકારનું પાણી છે એને મળતું નથી. માનીતા ઉદ્યોગપતિઓએ પોતે પાણી લેવું જોઈએ, એ ખેડૂતોના ભાગનું પાણી લઈ લે છે. અને હવે મુખ્યમંત્રી પોતે કહે છે ખેડૂતોએ તો પાણી લેવાનું જ નથી, ખેડૂતોને મળવાનું નથી. તો હું માનું છું કે આ ખેડૂતોને દાજ્યા પર ડામ જેવું છે અને હું માનું છું કે આવતા દિવસોમાં ખેડૂતો એનો જવાબ આપશે.